Amreli letter Kand, Payal ગોટીની અડધી રાત્રે ધરપકડ, સરઘસ, મારમાર્યાના આક્ષેપ, આ તમામ વચ્ચે અમરેલીમાં મોટા પ્રમાણમાં એક પછી એક સમાચાર સામે આવ્યા. પરંતુ હવે સમાચાર તે છે કે નિર્લિપ્ત રાય એસએમસીના વડા છે, તેમના હાથમાં તપાસ આવી હતી, તેમણે રિપોર્ટ બનાવી દીધો છે, ડીજીપી સુધી પહોંચી ગયો છે, પરંતુ તેની નકલ હજુ સુધી મળી નથી. તે રિપોર્ટમાં કોના નામ છે તે હજુ સુધી જાણી શકાયા નથી. સમગ્ર કેસ જે સંભાળી રહ્યા છે તે વકીલ આનંદ યાજ્ઞિક દ્વારા ડીજીપી પાસે તે નકલની માંગ કરવામાં આવી હતી. આપણી સાથે તેઓ જોડાયા છે. સર, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્તે.
સર, અત્યાર સુધીના સમાચાર શું છે આ કેસને લઈ અને ખરા અર્થમાં શું નકલ મળી છે નિર્લિપ્ત રાય સાહેબના રિપોર્ટની?
અમે લોકોએ નિર્લિપ્ત રાય સાહેબે વીસમી અને એકવીસમી જાન્યુઆરીએ તપાસને માટે અમરેલીમાં જઈ અને સઘન તપાસ કરી. એના દસ દિવસ થયા એના પછી અમે નોટિસ આપી ડીજીપીને અને નિર્લિપ્ત રાયને કે તમે જે તપાસનો રિપોર્ટ આપ સમક્ષ મૂકવામાં આવ્યો હોય એ રિપોર્ટ અમને આપો.
જી સર.
આજ સુધી અમને કોઈ રિપોર્ટ આપવામાં આવ્યો નથી. એટલે જેટલી ત્વરાથી નિર્લિપ્ત રાય સાહેબે તપાસ પૂરી કરી એટલી ત્વરાથી ડીજીપી સાહેબ અમને એ રિપોર્ટ નથી આપી રહ્યા. એટલે અમને પ્રશ્ન થાય છે કે આ શું ચાલી રહ્યું છે પોલીસ તંત્રમાં. એક
જી
જવાબ આપી શક્યા હોત એ લોકો કે ભાઈ તપાસ હજુ ચાલે છે, પણ ના તો ડીજીપી સાહેબ તરફથી ના તો નિર્લિપ્ત રાય સાહેબ તરફથી કોઈ અમને પ્રતિભાવ મળ્યો. એટલે પ્રતિભાવની ગેરહાજરીમાં અનુમાન સિવાય અમારી પાસે કોઈ વિકલ્પ નથી હોતો.
જી સર.
અને આ બધા સ્ટેચ્યુટરી ઓથોરિટી છે, લો એન્ફોર્સમેન્ટ એજન્સી છે. ડીકે બાસુના જજમેન્ટ પ્રમાણે દરેક ડીજીપીની જવાબદારી હોય કે કસ્ટોડિયલ એટ્રોસિટીને વાયોલન્સ થયું હોય તો પોતે તપાસ કરે અને તત્કાળ ધોરણે પગલાં લે. સત્યાવીસ ડિસેમ્બરથી ત્રીજી જાન્યુઆરીની વચ્ચે જે કસ્ટોડિયલ વાયોલન્સના પ્રસંગો થયા પાયલ ગોટી અને અન્ય ત્રણ વ્યક્તિઓના સંદર્ભમાં, એમાં તપાસ એકવીસ અને બાવીસમીએ પૂરી થઈ. આજે આપણે છઠ્ઠી ફેબ્રુઆરીના રોજ, એટલે તપાસ માટે આવ્યા પછી પંદર દિવસ થયા. હું માનું છું કે ધારો કે શો કોઝ નોટિસ આપી હોય નિર્લિપ્ત રાય સાહેબે અને એનો બધું કશુંક રિપોર્ટ કોઈની પાસે મંગાવ્યા હોય, એસપી હોય, પીઆઈ હોય, ગમે તે હોય, એની પણ એક મર્યાદા હોય, એટલે સાત દિવસ કે દસ દિવસ હોય.
જી
અને it's high time now that they must make it public the report of inquiry.
અને હવે પાયલ ગોટી અને ત્રણ આરોપીઓ અન્ય જે પણ મારા ક્લાયન્ટ થયા છે એ હવે રાહ જોવા માટે તૈયાર નથી, કારણ કે justice delayed is justice denied. એટલે અમે લોકો હવે હૈયારા કે પાયલ ગોટી અને અન્ય ત્રણ પાટીદાર ભાઈઓ જેને સામે પણ એટ્રોસિટી કરવામાં આવી છે, ચાર જણા સાથે જઈ રહ્યા છે ગુજરાત હાઈકોર્ટમાં,
ઓકે
અને એને વિશે આપને જાણ કરતા રહીશું. એક નંબર બે કે પ્રજામાં જે સંદેશો જાય છે એ ઇન્કવાયરી પછી કશું થયું નહીં, ના એફઆઈઆર થઈ, ના મોટા માથા હાલ્યા.
જી
એ સામાન્ય ત્રણ પોલીસોને તમે સસ્પેન્ડ કરી અને ચિઠ્ઠી ચાના ચાકરોને તમે સસ્પેન્ડ કરીને આપણે આંખોમાં ધૂળ ઝોકો છો કે અમે પગલાં લીધા. પણ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતાબેન અગ્રવાલે એ રાજકોટના ટીઆરપી કાંડમાં હોય કે પછી હરણી કાંડમાં હોય કે કોઈ પણ એવા પ્રસંગોની અંદર સુઓ મોટો મેટર્સમાં હંમેશા એવું કહ્યું છે, સામાન્ય પોલીસ અધિકારીઓ કે સામાન્ય <laughs> મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકારી અધિકારીઓને તમે અડો છો, પણ જે લોકો ખરેખર આદેશ આપે છે એ આદેશ આપનારા મોટા અધિકારીઓને તમે ક્યારેય અડતા નથી. અને એને કારણે આ લોકશાહીની અંદર જે સરકારી નોકરો હોય છે એની પ્રતિબદ્ધતા સંવિધાન તરફે અને લોકો પ્રત્યે ઓછી થતી જાય છે. અને આ પ્રસંગમાં એવું ના થાય એવી જોવાની ફરજ વિકાસ સહાય સાહેબ અને સાથે સાથે નિર્લિપ્ત રાય સાહેબની છે. એટલે આજનો દિવસ અમે રાહ જોઈએ, અમારી પિટિશનો તૈયાર છે, અમે આવતીકાલે પિટિશન કરીશું અને પિટિશન કરીશું એમાં પણ કહીશું કે વિકાસ સહાય સાહેબે જો મોડું કર્યું હોય તો પછી વિકાસ સાહેબ સાહેબ પણ એની જવાબદારી લેવી પડે.
જી સર. સર, મારે એક છેલ્લો સવાલ પૂછવો છે કે નાર્કો ટેસ્ટની ખૂબ જ વાતો થઈ રહી છે. અમરેલીના નેતા દિલીપ સંઘાણી જે ભાજપમાંથી આવે છે એમણે પણ કહ્યું કે હું તૈયાર છું, અન્ય પણ તૈયાર હોવા જોઈએ અને એ બાબતે તેમણે વાત કરી. નાર્કો ટેસ્ટને લઈને શું પ્રાવધાન છે? શું ખરા અર્થમાં કોઈ વ્યક્તિ આ પ્રમાણે માગ કરે કે ભાઈ હું નાર્કો ટેસ્ટ કરવા માટે તૈયાર છું, તમે પણ કરો, તો શું એ કોર્ટ તરફથી તેમને કહેવામાં આવી શકે કે શું સમગ્ર પ્રાવધાન હોઈ શકે?
નાર્કો ટેસ્ટ હોય, બ્રેન ફિંગર પ્રિન્ટિંગ હોય કે પછી અન્ય કોઈ પણ ટેસ્ટ હોય, એના સંદર્ભે આ ભારતની સુપ્રીમ કોર્ટની સંવિધાન બેન્ચે જજમેન્ટ એવું આપ્યું છે કે કોઈ પણ આરોપીને કે વ્યક્તિને તેની સામે એવિડન્સ કે પુરાવા આપવા માટે રાજ ફરજ ન પાડી શકે. એટલે નાર્કો ટેસ્ટ માટે કે પછી બ્રેઇન ફિંગર પ્રિન્ટિંગ માટે કે પછી તમે એવા બીજા કોઈ પણ કેમિકલ ટેસ્ટ તમે આરોપીઓ પર કરાવવા માંગતા હો તો એ આરોપીઓની ઈચ્છા ના હોય ત્યાં સુધી ના. હવે આમાં આખા પ્રસંગની અંદર જો ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનો રિપોર્ટ આવી જાય અને એમાં એમ થાય કે ભાઈ આ કિશોરભાઈની સહી એ એમની પોતાની જ છે, તો પછી કિશોરભાઈએ જે ફરિયાદ કરાવડાવી એ પોતે તહોમતદાર બની જાય.
જી જી
અને એમને ફરિયાદ કરવા માટે પ્રેરણા કોણે આપી, બરાબર, એ પછીનો પ્રશ્ન થાય. અત્યારે દિલીપભાઈ એ પીઢ નેતા છે અને સમાજસેવી પણ છે, ભાજપના છે, કોંગ્રેસના છે, એ પ્રશ્ન પછી પેદા થાય છે. નાર્કો ટેસ્ટ દિલીપભાઈ સંઘાણી સાહેબ પોતાનો માંગી અને આ પ્રસંગમાં શું પ્રસ્થાપિત કરી શકશે એ મને પ્રશ્ન છે. અને બીજા એમએલએ હોય કે ગમે તે હોય, જ્યાં સુધી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનો રિપોર્ટ ન આવી જાય ત્યાં સુધી નાર્કો ટેસ્ટ કરીને આપણે કોઈ દિશા તરફ કોઈ જઈ જ નથી શકવાના. અને આ નાર્કો ટેસ્ટ છે એ આજકાલ હવે એ એક આપણે એક હલકું શસ્ત્ર બની ગયું છે. તમે સમજ્યા છે?
જી.
હા, શાનું નાર્કો ટેસ્ટ કોની કરવાની એમ? કોની એટલે તમારે પેલા કૌશિક વેકરિયાનું કરવાનું?
હમ
શાને માટે? એ તો અમતદાર છે આખા પ્રસંગમાં? ના. કિશોરભાઈ એ તો ફરિયાદી છે, એમની ફરિયાદ એટલે એમની સહી જો સાચી નહીં કરે તો એ પોતે ફરિયાદીમાંથી તોમતદાર બની જાય ખોટી ફરિયાદ કરવા માટે, બરાબર છે?
હમ હમ
અને એ પછી પણ એ જ્યાં સુધી હા ના પાડે ત્યાં સુધી તમે કોઈને ફરજ નથી પાડી શકતા. ક્યારેક એવા પ્રસંગો થાય છે કે જ્યારે પોલીસ પોતે ફરિયાદીને પણ એમ કહે છે કે ભાઈ તમે નાર્કો ટેસ્ટમાંથી પસાર થાઓ, ફરિયાદી હા કે ના પાડી શકે છે. આ પ્રસંગમાં હજુ પોલીસ તરફથી જ્યાં સુધી કોઈ નાર્કો ટેસ્ટનું કે બીજા કોઈ ટેસ્ટનું થયું ના હોય ત્યાં સુધી આ અમરેલીના રાજકારણમાં જે ગરમાગરમી છે એમાં નાર્કો ટેસ્ટ એક આક્ષેપ અને એક શસ્ત્ર છે જેને તપાસની સાથે કોઈ સીધો સંબંધ છે એવું મારું માનવું નથી.
જી જી સર. સર, જે ફોરેન્સિક રિપોર્ટ છે તે સાથે અન્ય કોઈ રિપોર્ટ બાકી છે હજુ આવવાના, કે ફોરેન્સિક રિપોર્ટ જ અતિ મહત્વનો ગણાશે?
મારા ખ્યાલ મારા ખ્યાલ મુજબ કોઈ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનો રિપોર્ટ હજુ જાહેર નથી થયો અને આવી ગયો હોય અને પોલીસ પોતાની પાસે રાખતી હોય,
જી
કારણ કે જો ફરિયાદમાં કાગળ સાચો હોય તો લેટર કાંડમાં આખો તખતો પલટાઈ જાય ને એને માટે જો પોલીસ શાંત રહેતી હોય તો એ દુઃખદ વાત છે.
જી સર.
એટલા માટે અન્ય ત્રણ આપણે પાટીદાર આરોપી ભાઈઓ એ લોકોએ નક્કી કર્યું છે હવે કે એ લોકો હવે અમરેલી પોલીસમાં શ્રદ્ધા નથી રાખતા.
હમ
લેટર કાંડની અંદર પણ જે એફઆઈઆર થઈ છે તેની તપાસ જે છે એ સ્વતંત્ર ઓથોરિટીને કે નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે એવી અમારી માંગ સાથે અમે એક બીજી પિટિશન હાઈકોર્ટમાં કરી રહ્યા છીએ.
જી સર. સર, આપે સમય આપ્યો એ બદલ આભાર સર, ધન્યવાદ, ખૂબ જ આભાર સર.
નમસ્તે.